એમાં વળી પાછા લાલુ પ્રસાદ યાદવ. અરે કા હે બુડબા, अरे हम बिहार से लालू प्रसाद यादव बात करते हैं। अरे हमरे से बिहार में कहा है, अरे जब तक समोसे में आलू है बिहार में लालू है। હકાભા હકાભા ગઢવી, હકાભા ગઢવી. મા દીકા મા દીકા તંજના ફૂલ થઈ ગયા, સમજ્યા? નીચે નીચ દાબી ગયેલા. મા દીકા તંજના ફૂલ થઈ ગયા ને એમાં એક જણો કે ભૂખ લાગી, એક જણો કે મા ઘરે બોકડો ભાઈ તો બોકડો લઈ જાઓ, પાલટી કરવી પાલટી, સમજ્યા? મા દીકો કે તું જા ની, ઓલો તો ગયો બોકડો લઈ આવ્યો, રાંધીને કાંઈ ઉઈ જાય. મા દીકા હવારમાં ઘરે ગયા થઈ ખબર પડી બોકડો તો બાંધ્યો હતો. એની ઘરવાળીને કે આ બોકડો, એની ઘરવાળી કે બોકડો મઈજુ રાતે કોઈ કૂતરો ચોરી ગયો. બોલો, કૂતરો રાંધીને ખાઈ ગયેલા, વિચાર તો કરો તમે. હે હા, એટલે આનંદ છે. પણ ભાઈ આ પાંચ મિનિટનો છેલ્લો મારો દોર, તમારે જે કાંઈ ઘોર કરવી હોય એ આવી જાજો. વળી પાછા ગોપીબેનને મારે રજૂ કરવા છે અદનાન સામે. હા, ઇફેક્ટ આપજો સાઉન્ડ વાળા સાહેબ, ભવાની ઇફેક્ટ આપજો અદનાન સામે.
ज़मीं रुक जाए, आसमां झुक जाए, तेरा चेहरा जब नजर आए, तू इजाजत दे अगर तुझसे थोड़ा प्यार मैं कर लूं। जान जा कैसे कैसे खो दिया है, कैसे कैसे खो दिया है, मुझको भी तू लिफ्ट करा दे, बंगला मोटर कार दिला दे।
રામદાસ ગોંડલિયા નથી ગાત બાપ, નથી ગાત, નથી ગાત બાપ. હા, અમારા ગો- રામદાસ ગોંડલિયા સાહેબ સંતવાણી સાંભળતે ને તો મજા નથી ગાત બાપ, નથી ગાત. ભજન સેવા, ભજન સેવા.